આદિ અનાદિકાળથી આપણા જે વડવાઓ છે અને ખાસ આપણે જોતા હોય છે કે ઋષિમુનિઓ છે તે આયુર્વેદનો ઉપયોગ કરતા, નાના એવા રોગમાં પણ આપણે આયુર્વેદનો ઉપયોગ કરતા, પરંતુ હવે ધીમે ધીમે આપણે કહેવાય છે ફાસ્ટ ફોરવર્ડ લાઈફ જીવી રહ્યા છે અને આયુર્વેદને આપણે ભૂલતા ગયા છે. પરંતુ એક સમય એવો આવ્યો હતો કે જ્યારે આયુર્વેદે ખૂબ સારી એવી કામગીરી કરી હતી. કોરોનાનો સમય હતો, ઘણી બધી એવી બીમારીઓમાં આયુર્વેદ છે ખૂબ સારી રીતે આપણે કહેવાય છે સફળ નીવડતું હોય છે અને એક રોગોમાંથી આપણે બચાવતું હોય છે અને નુકસાન પણ નથી કરતું. ત્યારે આખું આયુર્વેદ આપણે આજે સમજવું છે અને આપણી સાથે છે doctor Jivraj Jani sir. BS9 TV ન્યૂઝમાં આપનું પહેલા તો ખૂબ સ્વાગત છે.
Thank you.
Sir, ખાસ કરીને અત્યારે આયુર્વેદ છે તે તરફ ધીમે ધીમે લોકો વળી ગયા છે, તો સૌથી પહેલા તો એ સમજવું છે કે આયુર્વેદ શું છે?
જય ધન્વંતરી, ઓમ નમઃ શિવાય. BS9 channel ઉપર આ કાર્યક્રમને નિહાળી રહેલ સર્વ દર્શક મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, વંદન કરું છું. આયુર્વેદ એટલે 5000 વર્ષ જૂની પ્રાચીન આપણી ચિકિત્સા પદ્ધતિ છે, ભારતીય ચિકિત્સા પદ્ધતિ છે, આપણું પ્રાઉડ છે. આયુ એટલે જીવન, લાઈફ, અને વેદ એટલે નોલેજ. જીવન જીવવાનું સાયન્સ, જીવન જીવવાનું વિજ્ઞાન છે એ આયુર્વેદ છે. આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2014માં આયુષ મંત્રાલય આપીને આયુર્વેદને રાજ્યાશ્રય આપેલ છે અને તેમાં પણ એક આપણી થીમ છે કે Ayurveda for planet and people. આપણા આયુષ મંત્રાલયના સેક્રેટરી શ્રી ડોક્ટર રાજેશભાઈ કોટેચાએ પણ છેલ્લા 11 વર્ષથી ડે એન્ડ નાઇટ આયુર્વેદનો વિકાસ થાય, પ્રચાર પ્રસાર થાય તે માટે ખૂબ જ મહેનત કરેલ છે. આયુર્વેદમાં આપણા ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ ખૂબ જ ઊંડાણપૂર્વક ઇન્ટરેસ્ટ ધરાવે છે. આપણી આ પ્રાચીન પદ્ધતિને WHOએ પણ માન્યતા આપેલ છે. આયુર્વેદ એ એવી વસ્તુ છે કે જે ધીમે ધીમે લુપ્ત થતી જતી હતી, તેમાંથી અત્યારે આપણા દેશમાં ફરીથી આપણો વારસો, આપણી ધરોહર લોકો અપનાવી રહ્યા છે.
ખાસ કરીને સર જાણવું છે કે આયુર્વેદનો ઇતિહાસ શું છે?
આયુર્વેદ છે ને એ આપણી ભારતીય ચિકિત્સા પદ્ધતિ છે, આપણો વારસો છે. આજે આપણે એમ ગર્વથી કહી શકીએ કે ભાઈ નાનામાં નાના રોગમાં આપણા રસોઈ ઘરમાં આપણો ખજાનો, જેનાથી આપણી ઇમ્યુન સિસ્ટમ સારી થાય છે. આયુર્વેદનો ઇતિહાસ આજે હું તમને 5 ઋષિ મુનિઓના નામ આપું છું કે જેને આપણે ગર્વથી સલામ કરી શકીએ. જેમ કે ભગવાન શ્રી ધન્વંતરી ભગવાન, સુશ્રુત, આચાર્ય સુશ્રુત આપણા જે સર્જરીના ફાધર કહેવાય છે, આચાર્ય ચરક, આચાર્ય વાગ્ભટ અને દ્રવ્યગુણમાં માધવ નિદાન. આ આપણા 5 ઋષિમુનિઓના જે હું આપને નામ આપું છું એ આપણો વારસો છે, ધરોહર છે. આયુર્વેદ છે એ અથર્વેદનો ઉપવેદ છે. આપણા જે વૈદ હતા, આપણો જે વારસો છે, આપણે એમ કહીએ ને કે અમારી 7 પેઢીથી અમે આમાં જ છીએ, તો આપણો આ વારસો છે અને આપણું ગર્વ છે, આપણું પ્રાઉડ છે.
વધુમાં આપણે ઘણી વખત સર જોતા હોય છે કે આયુર્વેદનું રોજિંદા જીવનમાં આપણે ઉપયોગ કરીએ છીએ, તો એનો જે ઉપયોગ છે તે કેટલો ફાયદાકારક છે?
સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકારમ પ્રશમન ચ, એટલે કે સ્વસ્થના સ્વાસ્થ્યનું રક્ષણ કરવું અને રોગીના રોગને દૂર કરવો એ આયુર્વેદનો મેઇન એઇમ છે. આયુર્વેદની 8 બ્રાન્ચ છે: કાય, બાલ, ગ્રહ, દ્વાંગ, શલ્ય, દ્રષ્ટા, જરા, વૃષા. એટલે કે આયુર્વેદમાં તમે દરેક ડિસીઝની ડેફિનેશન પણ છે, એની ઉપચાર પણ છે, પથ્યાપથ્ય પણ કીધું છે, આહાર, વિહાર, દિનચર્યા, ઋતુચર્યા. 50% રોગો તો હું એમ કહું છું કે જો તમે આયુર્વેદને એની લાઈફસ્ટાઈલ અપનાવો તો 50% રોગો તો તમારે દવા વગર જ એનો ઉપચાર થઈ શકે છે. એટલે આયુર્વેદમાં દરેક વ્યક્તિએ એને અપનાવે જ છે. હાલના તબક્કે તમે રસોઈ ઘરમાં જોશો તો તમે હળદર, હિંગ, મેથી, સુવા, અજમો, લીમડો, સરગવો એ બધી આયુર્વેદની જ છે. આજે અમે આયુર્વેદ તજજ્ઞો એના ઉપર પોતાનો દાવો નથી રાખ્યો, કારણ કે લોક ઉપયોગી અને જન ઉપયોગી છે. આપણા જ પરિવાર માટે છે, આપણા જ ભારત દેશના નાગરિકો માટે છે. આપણે હંમેશા માટે એને એ લોકો એનો ઉપયોગ કરે છે, એની ઇમ્યુન સિસ્ટમ સારી રહે છે, એને રોગથી દૂર રહે છે.
ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે આપણી જે લાઈફસ્ટાઈલ છે એ કયા પ્રકારની હોવી જોઈએ, કારણ કે નાનું બાળક છે, મહિલાઓ છે, જે નોકરિયાત વર્ગ છે, એ બધાની અલગ અલગ હોય છે, તો આયુર્વેદ મુજબ આપણી લાઈફસ્ટાઈલ કેવી હોવી જોઈએ?
સામાન્ય હું તમને કહીશ કે હું ગુજરાત આયુર્વેદ કાઉન્સિલ એટલે Gujarat Board of Ayurveda and Unani System of Medicine, Ayush મંત્રાલય અને આપણા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી એમની પણ લાઈફસ્ટાઈલ આયુર્વેદ પ્રમાણે જ છે. એટલે સવારે બ્રહ્મમુહૂર્તે ઉઠવું, 4 વાગે ઉઠી જવું, ઉઠ્યા પછીની વસ્તુમાં તમે ઉત્સવપાન કરવું એટલે કે પાણી પીવું, શૌચ ક્રિયા કરવી, દંતોત્પાદન આપણા દાંત સાફ કરવા, આપણું સ્નાન ક્રિયા કરવું, અભ્યંગ કરવું, અભ્યંગ એટલે કે તેલનું માલિશ કરવું, માથામાં અને શરીરના દરેક ભાગની આપણી ઇન્દ્રિય, શરીર, મન, ઇન્દ્રિય અને આત્મા એને આપણે શુદ્ધ કરવા, એ આપણું જ્ઞાન છે. અને એના પ્રમાણે આહાર વિહાર, સમતોલ આહાર, સાંજે 7 વાગ્યા સુધીમાં આપણે જમી લેવું જોઈએ અને ત્યારબાદ 9 વાગ્યા સુધીમાં તો આપણે સૂઈ જવું જોઈએ. પહેલાના જમાનામાં કહેવત હતી કે દાંતે લૂણ, એટલે કે દાંતની સાથ તમે દાંત ઉપર લૂણ એટલે મીઠું ઘસો.
દૂધે વાળું, દૂધ સાથે વાળું કરો, નરણા અડે, નરણા અડે ખાવ, તો તમારે કોઈ ડોક્ટર પાસે, વૈદ પાસે ના જવું પડે. દાંતેલું દૂધે વાળું નરણા અડે, તો તમારે કોઈ વૈદની જરૂર ન પડે. આ પહેલાના જમાનામાં કહેવત હતી. બીજી એક કહેવત પણ કહું તમને કે આપણે પહેલાના જમાનામાં કહેતા, કોઈ સાથે ફાઇટ થાય ને કે તારી માએ સવા સેર સૂંઠ ખાધી છે.
હમ
આપણી જે સૂંઠ હતી, જે આદુ હતું, એ આપણું સિંહ જેવું હતું. આજે તમારે દીપન, પાચન અને અનુલોમન કરવું હોય તો તમારે સૂંઠનો ઉપયોગ ઘરે ઘરે કરવો જોઈએ, આદુનો ઉપયોગ ઘરે ઘરે કરવો જોઈએ.
સર, આપણે જોઈએ છે કે આજના જે યુવાનો છે એ ખાસ ફાસ્ટ ફૂડ વધારે ખાય છે, તો એને લીધે અનેક બીમારીઓ છે. તો શું વધારે પડતું ફાસ્ટ ફૂડ અને જે લાઈફસ્ટાઈલ જે આપણે વાત કરી છે કે એ વધારે અસર કરે છે? અત્યારે જે રોગો, ભયંકર રોગો થઈ રહ્યા છે તેના પાછળનું કારણ તે હોઈ શકે?
મેં તમને પહેલા જ એક શબ્દ સરસ કીધો કે આપણા જે છે શરીર, મન, આત્મા અને ઇન્દ્રિય, આયુર્વેદ એની ઉપર કામ કરે છે.
હમ
આપણા જે ફાસ્ટ ફૂડ ખાય છે એ આપણું શરીર ખરાબ કરે, મેટાબોલિઝમ બગાડે, જંક ફૂડ લઈ. મન એટલે સ્ટ્રેસ.
હમ
આપણું સ્ટ્રેસ લેવલ છે એ બધાનું હાઈ છે. અત્યારે લોકો રેસમાં છે, દોડમાં છે કે ભાઈ હું આનાથી આગળ, આનાથી આગળ, એન્ડલેસ છે. એટલે મન આપણું ખરાબ થાય છે, રાતની ઊંઘ ન થાય, આખો દિવસ tension tension tension, fast life થઈ ગઈ. ઇન્દ્રિય, આપણી જે પંચેન્દ્રિય છે એ પંચેન્દ્રિય આપણી છે, ભૂખ લાગે ત્યારે જમવું નહીં, ઊંઘ આવે ત્યારે સૂવું નહીં. આ દરેક જે પાંચે પાંચ ઇન્દ્રિયો છે, આપણે એ પાંચે પાંચ ઇન્દ્રિયોનો આપણે જે અતિશયોક્તિ કરીએ છીએ અથવા તો એનો હીન યોગ કરીએ છીએ. અને આત્મા, તો કે આપણો સાઉલ કંઈક કહેતો હોય ને આપણે કરતા કંઈક હોય.
હમ
આપણો આત્મા જેટલો શુદ્ધ હોય, આપણી ઓરા જેટલી શુદ્ધ હોય, એટલું તમે સારું કામ કરી શકો. એટલે ઓલવેઝ હું યુથને એમ કહું છું કે તમે કામ કરો, કર્મણ્ય વાધિકા મા ફલે શું કરતા છતાં, પણ તમે રેસમાં ન જાઓ. તમે સંતોષની લાઈફ અને તમે કરવું જ છે, 100% કરવું છે, પણ એને તમારી ડિસિપ્લિન લાઈફમાં લઈ જાઓ. જે આયુર્વેદમાં કીધું છે લાઈફ, અત્યારે મોટાભાગના ડિસીઝ છે એ લાઈફસ્ટાઈલ જન્ય ડિસીઝ છે.
હમ
તો દરેક યુથે એ કરવું જોઈએ કે પોતાનું આખું શેડ્યુલ છે ને એ લાઈફસ્ટાઈલ મોડિફાઈ કરવી જોઈએ, કારણ કે આજનો યુથ છે એ મોટાભાગનો સમય સોશિયલ મીડિયામાં કાઢે છે. તમે જોશો તો 8 કલાક, 10 કલાક, રાતના 2 વાગે, 3 વાગે સૂવું. જ્યારે આપણા શાસ્ત્રમાં કીધું છે કે બ્રહ્મ મુહૂર્તે ઉઠવું, ત્યારે લોકો સૂવે છે.
હમ હમ
એટલે જનરલી લાઈફસ્ટાઈલ મોડિફાઈ કરશે ને તો ફ્યુચરમાં એના ડિસીઝ નહીં થાય. અને આપણા જે ભારતીય ચિકિત્સા પદ્ધતિ છે એનો જરૂર પ્રમાણે જ ઉપયોગ થશે. લાઈફસ્ટાઈલથી ને તમારા 50% ડિસીઝો છે એ કટ થઈ જાય છે.
ખાસ આપણે આયુર્વેદ અને એલોપેથીનો જે તફાવત છે સર, એ સમજવો છે.
આયુર્વેદ અને એલોપેથીમાં ફક્ત અને ફક્ત હું બે તફાવત જોઉં છું.
હમ
એક તો અમારે આહાર, વિહાર, દિનચર્યા, ઋતુચર્યા.
અને બીજો તફાવત છે ફાર્મેકોલોજી, મેડિસિન. જે આયુર્વેદમાં તમે આપો તો ayurvedic બધી મેડિસિન હોય છે અને ઇમરજન્સીમાં એક ચિકિત્સા પદ્ધતિ હોય છે. જે સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ લેવલના જે બધું કામ થતું હોય છે એ આયુર્વેદમાં હવે ધીમે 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 થઈ રહ્યું છે. અને એનો એકદમ વ્યાપ અમે કરવા માટે અમે બોર્ડ, આયુર્વેદ કાઉન્સિલ, આયુષ મંત્રાલય અને આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, આ ત્રણેય જણા રાજ્યાશ્રય એમને મળેલો છે, એને અમે ભરપૂર ઉપયોગ કરી અને લોકો સુધી આ પહોંચે, લોકોનું આરોગ્ય જળવાય, જનહિતમાં લોકહિતમાં કામ થાય અને અમારા ડોક્ટરો એકદમ એક્સપર્ટ, ક્વોલિટી અને ટ્રસ્ટ અને ટ્રાન્સપરન્સીથી કામ કરે, એ અમારો ઉદ્દેશ્ય છે.
સર, આપણે ખાસ કરીને જોઈએ છે કે અત્યારે આપણે તાવ, શરદી જેવા જે સામાન્ય રોગો છે એમાં આપણે ગમે કેપ્સ્યુલ કે જે ઇઝીલી મળી જાય એવી દવાઓ છે જે વિદેશમાં બેન છે, એ દવાઓ આપણે પીએ છે. તો ખાસ ayurvedic માં એવા નાના નાના જે રોગો છે તેના માટે કેવા ઉપચાર છે?
આયુર્વેદમાં તાવ આવે, શરદી થાય, ઉધરસ થાય એટલે લંઘન. લંઘન એટલે શું? તો કે એ દિવસે એને આખો દિવસ નવશેકું પાણી પીવાનું અને કંઈ ભૂખ લાગે તો મગ અને મગનું પાણી, એના સિવાય કંઈ લેવું નહીં. એટલે આગલું જે પચે, આગલું જે મેટાબોલિઝમ ઇમ્બેલેન્સ થયો હોય એને કારણે જે ફીવર આવ્યો છે એ ફીવર એનો ઉતરે. બીજું એના ઉપરાંતની દવામાં સુદર્શન, અમારું જે ચૂર્ણ છે સુદર્શન ચૂર્ણ, એ લઈ શકાય છે, ત્રિભુવન કીર્તિ રસ છે. પણ આ બધા તમારે કોઈ પણ આયુર્વેદ નિષ્ણાતના માર્ગદર્શન હેઠળ જ લેવા જોઈએ. બાકી બહુ ઇઝી છે. એક ફેરે તમે તમારા ફેમિલી ડોક્ટર કોઈ પણ આયુર્વેદને બનાવો એટલે તમને સરસ મજાની, મારા ગુરુદેવ જે હતા એ ડોક્ટર સીપી શુક્લ સાહેબ હતા, એ ઇન્દ્રગાદી ને ત્રિભુવન કીર્તિ રસ આપતા. કોઈ પણ પ્રકારનો તાવ આવે, ફીવર આવે, ઉધરસ આવે, શરદી આવે, એક ચાર વાર લેવાની, સવાર, બપોર, સાંજ અને રાત. અને મોટા ભાગના પેશન્ટમાં ક્રોનિક ડિસીઝ હોય તો પણ સારા રિઝલ્ટ મળતા. એનું કારણ એ હતું એક જ લંઘન કરાવવાનું અને આ કરવાનું. ઇઝી વસ્તુ છે કે તમને આજે તમે એકદમ થાકી ગયા હોય, તમને શું કરે, આરામ કરાવો.
હા,
આમાં લંઘન એટલે પેટનું આપણે કોઈ પણ મેટાબોલિઝમને આરામ મળે એટલે આપણી સિસ્ટમ પાછી ઓટોમેટિક થાય. ઓટો ઇમ્યુન છે, આપણને ઈશ્વરે આપેલું એકદમ બધાનું અદ્ભુત શરીર છે, એને આપણે ઓટો ઇમ્યુન છે, થોડોક એને આપણે સમજશું તો એની મેરે મેરે જ રિકવર થતું હોય છે.
આપણે ઘણી વખત સર જોયું છે કે આયુર્વેદમાં ગંભીર બીમારીઓથી આપણે બચી તો શકીએ આયુર્વેદનો ઉપયોગ કરીને, પરંતુ સમય ઘણો લાગતો હોય છે, એટલે ગંભીર બીમારીઓમાંથી આયુર્વેદ બચાવે છે તેને લઈને તમારું શું માનવું છે?
ગંભીર બીમારીઓમાં પણ આયુર્વેદમાં અમારી પાસે પંચકર્મી અને ડિટોક્સ. આપણે ડિટોક્સ અત્યારનો મેઇન કન્સેપ્ટ છે ડિટોક્સ.
હમ હમ
આપણે આખા વર્ષમાં એક વખત આપણે ત્યાં દિવાળી કામ થાય અને ઘરનો ખૂણે ખૂણો સાફ થાય.
હમ
આપણે જોઈએ કે ભાઈ બધી જ વસ્તુઓ ક્લિનિંગ કરે. એમ આપણા શરીરનું ડિટોક્સ આપણે લાઈફમાં કરતા નથી. 40 વર્ષ પછી દરેક વ્યક્તિએ વર્ષમાં એક વખત ડિટોક્સિફિકેશન યાની કે પંચકર્મ કરાવવું જોઈએ. આ પંચકર્મ શું છે? તો કે પંચકર્મ એટલે નસ્ય ચિકિત્સા છે, એ મન માટે છે.
હમ
નસ્ય આપણા છે ને મનની જે ક્રિયા છે ને એમાં નસ્ય છે, આપણા કફની ક્રિયા છે. અમારે ત્રિદોષ એટલે કે વાતપિત્ત કફ અને સપ્ત ધાતુ, રસ રક્ત માંસ મેદ અસ્થિ મજા અને શુક્ર, આ સાત ધાતુ એ અમારા આયુર્વેદના જે કોઈ પણ ડાયગ્નોસિસ કરવું હોય તો એમાં એના માટેના મોડ્યુલ છે. હવે તમે આ ત્રિદોષ અને સપ્ત ધાતુ જો સમ અવસ્થામાં હોય તો એને રોગ ના થાય, જો સમમાં નથી તો એના પંચકર્મ યા તો ayurvedic દવા યા લાઈફસ્ટાઈલ મોડિફાઈ કરવી પડે. તમારે આને ડિટોક્સ કરવામાં શું હોય, નસ્ય છે, વમન છે, વિરેચન છે, બે જાતની બસ્તી છે. એટલે શરીરની અંદરના બધા જ પાર્ટ્સને ક્લિનિંગ કરવા માટેનો આ પંચકર્મ ક્રિયા છે. પ્લસ આયુર્વેદમાં બીજી પણ એક સારી બ્રાન્ચ છે, પાઇલ્સ ફિશર ફિસ્ચ્યુલા, હરસ મસા ભગંદર, જે ક્ષારસૂત્ર ટ્રીટમેન્ટ તરીકે પ્રખ્યાત છે. ક્ષારસૂત્રથી થાય છે, એક દોરાવાળે. પ્લસ આપણા WHO એ પણ છે આયુર્વેદને એપ્રુવ ચિકિત્સા પદ્ધતિ તરીકે સ્વીકારેલ છે. અમારું એક સેન્ટેન્સ છે, સમદોષ સમધાતુ સમાગ્નિશ્ચ મલક્રિયા પ્રસન્ન આત્મા ઇન્દ્રિય મન સ્વસ્થ ઇતિ અભિધીયતે. વિશ્વની એકમાત્ર એવી ડેફિનેશન કે જેને કીધું કે બધા દોષ સરખા હોય, ધાતુ સરખા હોય, અગ્નિ સરખો હોય, છતાંય એ રોગી છે. જ્યારે એનો આત્મા મન અને ઇન્દ્રિય પ્રસન્ન હોય, એટલે કે હેપીનેસ એનામાં હોય, એના મન અને આ પ્રસન્ન આત્મા ઇન્દ્રિય મનથી, તો જ એ હેલ્ધી પર્સન કહેવાય.
જે પ્રમાણે તમે મનની વાત કરી સર, માનસિક રોગો અત્યારે કહેવાય છે કે ડિપ્રેશન, તણાવ એ આજની પેઢીમાં વધારે જોવા મળી રહ્યું છે, તો આયુર્વેદ તેમાં કઈ રીતના કામ કરી રહ્યું છે અને આયુર્વેદથી કેટલા ફાયદા થઈ શકે? શું ડિપ્રેશન જેવી ગંભીર બીમારીઓમાંથી લોકો બહાર આવી શકે?
ડિપ્રેશન અને માનસિક રોગ માટે પણ આયુર્વેદમાં જે મેં તમને ગ્રહ ચિકિત્સા કીધી અને ભૂત ચિકિત્સા કીધી, એ આયુર્વેદમાં 8 ચિકિત્સા પૈકીની એક છે, કાય બાલગ્રહ દ્વાંગ શલ્ય દ્રષ્ટા જરા વૃષા.
હમ
અમારે ત્યાં પ્રાચીન એટલા બધા સારા વૈદ્યો હતા હજી છે હાલના તબક્કે કે નાડી વૈદ, પલ્સ ડાયગ્નોસ્ટિક, તમારી નાડી જોઈ અને તમને કહી શકે કે ભાઈ તમારામાં અત્યારે વાત વધારે છે, માનસિક બીમારી છે, અને એની ટ્રીટમેન્ટ કરી શકે.
હમ
ટ્રીટમેન્ટમાં માનસિક રોગમાં નસ્ય કરી શકે પંચકર્મ તરીકે, અને પ્લસ જટામાસી, બ્રાહ્મી, એ બધી જે જડીબુટીઓ છે જે માનસિક રોગમાં ખૂબ જ સારા રિઝલ્ટ છે. અને બાળકોથી માંડીને મોટેરા સુધી કોઈ આડઅસર વગર અશ્વગંધા, આજે આપણું જે જીનસેંગ કહેવાય એ અશ્વગંધા છે. આપણું ભારતનું મોટામાં મોટું અત્યારે જીનસેંગ કહેવાય તો એ અશ્વગંધા છે, અને દરેક વ્યક્તિ કોઈ આડઅસર વગર લઈ શકે છે.
હમ આપણે ayurvedic દવાઓ લઈએ છીએ તો ઘણી વખત એવા પણ પ્રશ્નો થતા હોય છે કે શું સતત ayurvedic દવાઓ લેવાથી તેના કંઈ નુકસાન થાય છે?
કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પેથી, એની જેમ અસર હોય એમ આડઅસર પણ હોય.
હમ
કોઈ પણ તમે ઓવરડોઝ કરો તો એની ઓબ્વિયસલી એની આડઅસર થવાની છે. કોઈ પણ ayurvedic દવા તમારે કોઈ પણ આયુર્વેદ ડૉક્ટરના માર્ગદર્શન નીચે લેવી જોઈએ, કારણ કે એમાં બે પ્રકારની હોય, કાષ્ઠ ઔષધિ અને રસ ઔષધિ.
આજે એક દાખલો દઉં કે એક શિરોધારા એક વ્યક્તિ કરાવે છે રૂટીનલી, એ શિરોધારા કરાવે મન માટે ખૂબ જ સારું છે, પણ એને ખબર જ નથી ને રેગ્યુલર કરાવે છે, રેગ્યુલર કરાવે છે, તો અમુક શિરોધારામાં પણ અમુક એવા પાર્ટ્સ હોય કે માથા ઉપર તેલની ધારા થાય એને અમુક 7 આટલા દિવસ પછી આટલા દિવસનો રેસ્ટ આપવાનો, એટલે એનો ઓવરડોઝ ન થાય. તો દરેક વસ્તુનો એક લિમિટેશન્સ હોય અને દરેક પેથીની એક લિમિટેશન્સ હોય, જેથી કરીને એના એક્સપર્ટ એટલે કે આયુર્વેદ ડોક્ટરોના, નિષ્ણાંત આયુર્વેદ ડોક્ટરના માર્ગદર્શન નીચે જ એની સારવાર લેવી જોઈએ અને એને માર્ગદર્શન નીચે જ તમારે એનું આખું તમારો પ્લાન બનાવવો જોઈએ.
WHO આયુર્વેદને કઈ રીતે જુએ છે અને આયુર્વેદ માટે શું કહે છે?
WHO એ હાલના તબક્કે જ આયુર્વેદની જે ડેફિનેશન છે એને સ્વીકારેલ છે. WHO પણ એવું ઈચ્છે છે કે વૈશ્વિક લેવલ આવી ભારતીય પ્રાચીન ચિકિત્સા પદ્ધતિ છે એનો ઉપયોગ not only India, Bharat જ નહીં પણ વૈશ્વિક લેવલ થાય, લોકોને જનકલ્યાણ માટે, લોક કલ્યાણ માટે અને આરોગ્ય કલ્યાણ માટે આનો ઉપયોગ થાય. એના માટે કેટલી કન્ટ્રીએ આપણી યુનિવર્સિટી સાથે, આયુષ મંત્રાલય સાથે MOU કરેલ છે. WHO approved આ ચિકિત્સા પદ્ધતિ છે અને આપણા માટે પ્રાઉડ છે. ખાસ કરીને હું એટલું ચોક્કસ કહીશ કે આ ચિકિત્સા પદ્ધતિનો ઉપયોગ કરી આપ સ્વસ્થ રહો, ખુશ રહો, મસ્ત રહો.
અને આપણે જોઈએ છે કે હવે વિદેશમાં પણ ભારતની જે યોગ છે, ayurvedic પદ્ધતિ છે, લોકો અપનાવી રહ્યા છે, તો તેને લઈને તમને આયુર્વેદનું ભવિષ્ય કેવું લાગી રહ્યું છે?
વિદેશના લોકો કોરોના કાળ પછી ayurvedic પદ્ધતિનો મહત્તમ ઉપયોગ કરે છે. કોરોના કાળમાં એમને જોયું કે ભારતની ઇમ્યુનિટી આટલી સરસ કેવી રીતે રહી છે, તો એના માટે આપણે આપણા વારસો જે છે આયુર્વેદનો વારસો અને દાદીમાનું વેદ, કે દાદીમાએ આપણને ઘરમાં રસોઈ ઘરમાં લીમડો, ગળો, તુલસી, હળદર, મેથી, સુવા એ જે આપણને આપેલું છે એને કારણે આપણી ઇમ્યુનિટી સારી છે. એને કારણે વિદેશના લોકો પણ કોરોના પછી આટલે આવડો મોટો દેશ અને એમાં આટલું જ ખાલી નુકસાન થયું આપણા લોકોમાં, તો એનું મોટામાં મોટું કારણ છે ત્યારે જે તે વખતે કોરોનાના સમયે ayurvedic ઉકાળા પીતા હતા લોકો, ayurvedic ઇમ્યુનિટી વધે એવા પ્રયત્ન કરતા હતા અને પોતપોતાની રીતે આયુર્વેદ માટે માન હતું અને એ બીજા લોકોને પણ ત્યારે ફોરવર્ડ કરતા હતા. આજે હું દરેક વ્યક્તિને એક ચોક્કસ કહીશ કે આજનો વિડીયો જોઈ તમે એને લાઈક કરજો, શેર કરજો અને બીજા જે લોકો તમને લાગતું હોય ઉપયોગી થાય એને ફોરવર્ડ પણ કરજો.
આખરે સર છેલ્લો પ્રશ્ન છે કે તમે છે લોકોને શું સંદેશ આયુર્વેદ લગતો આપવા માંગો છો? કારણ કે અત્યારની તમને પણ ખબર છે કે લાઈફસ્ટાઈલ લોકોની ખૂબ ખરાબ થઈ ગઈ છે અને જે પ્રમાણે જીવવાનું હોય છે જીવી નથી શકતા, કારણ કે ગંભીર બીમારીઓ આવે છે, તેનાથી આર્થિક અને સામાજિક બંને નુકસાન થતા હોય છે. તો છેલ્લો મેસેજ BS9 ના માધ્યમથી તમે લોકોને શું આપવા માંગો છો?
હું લોકોને એક ચોક્કસ મેસેજ આપીશ કે દરેકમાં પોતે સંતોષ અનુભવે. જો તમારે પૈસા પાછળની દોડ છે એ એન્ડલેસ છે, ખોરાક પાછળની દોડ છે એ એન્ડલેસ છે, ટેસ્ટ પાછળની દોડ છે એ એન્ડલેસ છે. Ultimate goal is satisfaction, ultimate goal is happiness. તમને જે ખુશી મળતી હોય, તમને જે આનંદ મળતો હોય, એ સૌથી બેસ્ટ છે. બીજાનું જોઈ અને તમે તમારી લાઈફને, તમારા બોડીને, તમારા માઇન્ડને, તમારા ટૂંકમાં માઇન્ડ બોડીને સાઉલ ક્યાંય ડિસ્ટર્બ ન થાય એ બહુ જોવું જરૂરી છે. આટલું હું કહી આપ સર્વને સ્વસ્થ રહો, સુખી રહો, મસ્ત રહો.
Thank you sir, તમે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
Thank you, thank you all.
દર્શક મિત્રો, BS9ના આ વિશેષ કાર્યક્રમમાં ફરી એક ડોક્ટર સાથે મળીશું, ત્યાં સુધી તમે જોતા રહો BS9. નમસ્કાર.